આ તો ધંધો બંધો કરવો પડશે. હે ભગવાન, આજ તો છૂટા બુટા વાપરવા હે નહીં. આજે એવો બંકો મેકલી દે એક બે ચાર જેવા, એટલે મારો ધંધો થઈ જાય. અરે લ્યા, ગરિયા મરચ ના બોલ્યા, રસવાળા ના બોલ્યા, હેડો લ્યા, લે આવો ભગવાન, લે આવો આવો લ્યા. એ જાંબુ લઈ લો, જાંબુ લઈ લો, જાંબુ લઈ લો, મસ્ત મસ્ત ગર્યા ગર્યા જાંબુ લઈ લો.
એટલે જાંબુ તો હારા લાગે ભાઈ, ચાખું થોડાક.
હા હા, ચાખો. અલા ભાઈ, મેલા ચાખવાનું કીધું તો એકાદો ચાખવાનો હોય કે બધા થોડા ચાખવાના હોય?
એટલે પણ જાંબુ હારા હતા તો વળી વધારે લીધા.
આઈ ગયું છે. જાંબુ લેવાની પેલી હોય જોવે કે મોટી ભરી ના લઈ લેવાના હોય. ચાખ હવે.
શું ભાવ બાવ શું હોય એમ તો કહો.
10ની એક મોટી, એટલે ગણો 50ની પાંચ મોટી.
10ની એક માં એમ? એવું એમ? ભાવ બહુ ના કીધા તમે.
એટલે 10 રૂપિયા ભાવ વધારે લાગે લે તમને?
શું?
નહીં લેવા?
હા, કરી દો, હાલો 20 રૂપિયાના કરી દો.
લો લાવડો, છૂટા કરો, પૈસા છૂટા કરો.
લ્યો.
અલ્યા તારી, એટલે પેલે હવા હવામાં બોણી થી એમે તું બહાને લઈને આવ્યો લે.
એટલે પછી છૂટા ચાઈ લાવવા મારા અત્યારે અત્યારના છૂટા તો હું ચાઈ લાવું ભૂદો, પણ
તો છૂટા લેતા જા. આ છૂટા લેખા તમે ઉભા હોય તો બહાને મોટી મોટી મોટો થઈ ગયો લાગે બહુ.
50 લઈને આવું ભૂદો.
તો ગમે ત્યાં લઈને લઈને પાહા મેલ દે જાંબુ હેઠ.
એટલે લેવા નહીં લેવા તમારા જાંબુ ભૂદો.
મેલ દે પાહા. ના કે કામ કર, ઘડીક બે એક બે ગરગ ના બધે બે ઘડી.
સારું હેડો.
જાંબુ આયા, જાંબુ આયા, ગર્યા ગર્યા જાંબુ. આવો.
શું ભાવ છે આબુ?
10ની એક મોટી.
એવું? ચાખો.
ચાખો ચાખો.
ઘરે હે ને?
ગર્યા મધ યાર, એક નંબર જાંબુ. કેવા હે?
ખાતા હે યાર થોડા.
અલા ભલા માણા યાર, હું આખો દાડો આ ખા ખા કરું, હું તમને ખાટા લાગે.
ખાતા હે યાર થોડોક. હાલ હાલ દે હળો.
કેટલા ના હાલું?
20 ના હાલ દે.
લો.
લો. તારા પૈસા પકડો, પૈસા તમને હાલતા નહીં ફાવે મને.
હલો, પૈસા અહીંયા છૂટા દાખલા તમે 10 10 ની 20 લઈને આવો યાર, છૂટાની જરૂર છે મારે.
એવું? છૂટા તો રાખવા પડે ને યાર, ધંધો લઈને બેઠા હો ને યાર.
હાલો. એક ગરાગ આવ્યો હજી તો.
એટલે આ ભલા માણા હવે તો છૂટા આયા, હવે તો હાલો.
લા બુડા હાલ યાર, 20 રૂપિયાનું ગરાગ આવ્યું, એમે તારે બહાની હાલવી ચા મેર આવે કે?
એટલે ભૂદો મારું થાય હવે કઈક તો કરી હાલો.
હજુ બે ચાર જણા ના બડે માર ભાઈ, એટલે હે ને તને હે ને છૂટા તારે જેટલા હજારના જોવે ને તો હજારના છૂટા હાલ દઈશ.
એવું હોય?
એટલે ત્યાં સુધી જાંબુ ચાખ.
લો.
બે હેઠો. જાંબુ આયા જાંબુ, એ હાલો જાંબુ આયા જાંબુ.
ના, છોકરા ઓલા પડેકા લઈ જવાના હે ને મેં જાબુ લીધા હતા. આ બધું મને પૈસા કેટલા પાછા આલ્યા? પાછા જવું પડશે, પાછું જવું પડશે.
એ જાંબુ આયા જાંબુ, એ જાંબુ આયા જાંબુ, કારા કારા ડમર ડમર જાંબુ.
ભાઈ શું વેકો હો?
એ જાંબુ કારા કારા જાંબુ, એક નંબર જાંબુ, બે નંબર જાંબુ, આવો ચાખો.
સેવા હા જાંબુ. ઓહો, બે નંબર ના કેવા હોય?
બે નંબર ને એક નંબર બધું ચાલે તો તમે ચાખો ખાલી.
ઓહો, ચાખો
હા ચાખો. શું થયું લ્યા?
ભાઈ, ખાતા જાંબુ આ તો
હા તો એવો એકાદો તો આવી જાય, હું તમને ગોતી ના લઉં તો. ચાખો.
જાંબુ હોય.
એક નંબર હે ને?
ભયા ના ભાઈ, હમણાં તમારા જોડે જાબુ લઈ જાઉં 20 રૂપિયાના.
આવો બીજા આલુ તો.
પેલા મને આપો, હું લઈ જતો.
હા બરોબર હે.
અરે ભાઈ શાંતિ રાખ ને, મારા પૈસામાં ભૂલ પડી છે.
તમે જાણો લઈ જાઓ.
એવું કરો વાત.
હોવે, હું 20 રૂપિયાના જાબુ લઈ ગયો, આ બાજુથી આવ્યો તો
હા હા મેં ઓળખ્યા હતા તમને.
તમને 50 ની આલી હતી, તો તમારે 20 કાપવાની જગ્યાએ તમે 30 કાપ્યા અને મને 20 રૂપિયા.
પચાની તો આલી હતી ને. એટલે શું કરી લ્યા ભાઈ મેલ ને યાર. આ બે મિનિટ.
ચાખશો તો ખાલી.
અરે ચાખણ બધા ખૂચું નહીં ભરી લેવાનું. લે લે લઈ જા, લે ના હોય તો.
એ ભાઈ પેલા હા કરો ને યાર, હું આવ્યો તો બરોબર, મેં તમને 50 ની આલી, 20 ના જાબુ લીધા બરોબર, તો તમારે 20 કાપવાની જગ્યાએ તમે તરી કાપ્યા, મને 20 રૂપિયા ચમ પાછા આલ્યા?
હા બોલો બોલો. હા પચાની આલી હતી, હવે એને જાબુ આલે તો કેટલા થયા?
લે ભાઈ, તારે હવે જાંબુ હાલવાના કે નહીં?
એટલે ભાઈ શાંતિ રાખ ને યાર, રામણ લઈને આવ્યો જો એકર પાહો.
શેની રામન ભાઈબંધ?
એટલે શું કે તું?
20 રૂપિયા જ આલ્યા તમે, 20 રૂપિયા કાપ.
સના એ તારી રૂપિયા આલ્યા તું છોકરા બોકરા આલીને આવ્યો છે.
આ જેમ હે એમ ખીચ્ચા મેં મૂકી દીધા બરોબર સાહેબ.
એ તું બુડા હોશિયારી ના કરીશ.
એટલે ભયા જોવો ભાઈ, તમે જોવો યાર, હા તો તમારા કારા કારા જાબુની શોખન તમે.
કારા કારા જાબુની તને લ્યા બુડા, મેં તારી પાસે આલ્યા, હું જુઠ્ઠું બોલે?
હા
એટલે હું કરી લ્યા રે ને.
એટલે યાર 20 રૂપિયા જ આલ્યા, કેમ આમ કરો યાર તમે?
પણ
એટલે યાર હમણાં ને યાર આ હમણાં ખાવાનો હે, કોમરી ખબર છે નહીં યાર.
તમે યાર પૈસા હમત આલે તા ને યાર, મારે પૈસા ના કહેવાય.
એ ઝઘડો ના કરશો, મેટર શું મને કયો પેલા.
તો હમણાં જ આલ્યા હોય ને યાર, હું જુઠ્ઠું માણા બોલું યાર.
તમે રહ્યો, હું સમજાઈ દઉં.
એટલે પણ તમે તરી રૂપિયા પાછા આલવા જોઈએ, તરી રૂપિયા એમ કહું.
એટલે હાલ દો ભૂડો ભાઈ, મારા છૂટા હાલ દો મને.
એ ભાઈ શું કરો હો?
હવે આવતો નહીં હો મારા જાબુ કારા કારા લેવા.
હા, આમાં વ્યવહાર થઈ ગયા હવે.
ના હવે કોમરી ખબર છે, વ્યવહારની વાત છે. હવે
એ ભાઈ કોમરી કને કઈ તું કના કોમરી ખબર?
કોમરી તને કહું છું રવાના થાય હવે.
એ ભાઈ
એ ભાઈ તમે જતા
એટલે હવે બબલ ના
મેં ક્યાં નાક મેં ક્યાં
રહો
કરશો, એટલે બબલ ના
એ
चलो भाई,
કરશો હવે.
મેં નાક
देखो अब मैं क्या
કોમરી કને ખવડાવે
મારા જાબુની તાકાત
એટલે ભાઈ હવે
એમને
ત્યાં વાપરી હે.
હે?
તમે બંધો ને બંધો હવે તમે.
એમને ધંધો કરો દો ભાઈ,
મેં ક્યાં નાક મારા
આ
તમે જતા રહો.
જાબુની તાકાત ત્યાં વાપરી હે.
જાબુના સંજન બંધો તારા ઉપડી જાહે.
જેવી તાકાત,
જોઈ લે
તાકાત જેવી.
એક નંબર.
તો જાંબુ ચાકુ પહા. એટલે ભાઈ હવે છૂટાનું કરી આલો મને.
આવા નવા શિખર. એટલે પણ આવા નવા યાર આઈ જાય જોજે એમ જોજે. તો બે ને બુડા ઘડીક તને બધું કરી બે તું.
બોલો જાંબુ વાળા
સારા હે ને? તમે તો હમણાં આવીને કહેતા ખાટા ખાટા હે.
એ તો ખાટો તો આવી જાય એવો.
હા યાર તમે કીધું ને હવે. બોલો કેટલા ના કરું?
જાંબુ કહો તમારે કેવા હે?
ખાટા તો હે એ તો બુડો એવા તો યાર આવે પછી યાર. આખો એક નંબર જાંબુ વાળું તમને હો.
પતા ના કરી દો.
લો.
સીમા હાથમાં ચબલું આપો ને.
હા તો આ એટલે હવે આટલા જાબુ લે, ચબલું ના લેવાનું પછી હોશિયારી કરવાનું લેવાના. તું એ પેલા જેવું કેમ થઈ ગઈ? એને તો હમણાં કોમરી ખવડાવો.
હા હા, આવા જાંબુ
લો.
એમ કરો, બધા કરી દો. કેટલા થાય એવા?
બધા તો
એ ભાઈ, મારે લેવાના હજુ, શાંતિથી રાખો તમે.
જાંબુ મારે લઈ જવાના.
તારે એના તને તો થઈ જવા દે ને મારો અહીંયા.
એટલે પણ મારે લેવાના, તમને ખબર તો હોય.
તમે કહો કેટલા ના થાય એવા?
તને કાલ કરી આલીશ.
શું કાલ કાલ આજ કરા હમણાં મને ન હવાર છે ભાઈ કન્ના.
એટલે આ તારી મારો ઓછું કરી આને તો. એ ભાઈ, એક બે મોટી રાખવી પડશે. આ 20 રૂપિયાના દાબુ આ ભાઈના હે, બધા નહીં મળે.
ના, મને બધા કરી દો, ઘરે થઈ રે.
એ ભાઈ નહીં મિલાવે તારા, બરોબર?
બધા નહીં મળે, બધા નહીં મળે.
એટલે ભાઈ તો બધા મને કરી દો હાલો.
જો
ના રે ના.
શું ના રે ના?
એટલે આવું ના હોય ભલા.
એ પેલો હું આવ્યો તો ભાઈ તમને ખબર હે ને?
હમણાં તો પણ તમે હમણાં યાર 20 ના માગતા હતા, હવે બધા આયા તમે યાર.
તો પછી બધા માગે તમે એમને હાલ દો એ ચાલે બધો.
હા, પણ એ તો યાર બધા પેલા જ માગ્યા, તમે તો વાહારી માગો છો.
પણ મેં માજે એનું શું પણ?
સારું, એક કામ કરો, અડધા અડધા કરી આલો.
આખા મને આપી દો બધાય.
ના રે ના.
જો કરી
ભાઈ હું તમને શું કહું, જો આપડો
શું કરી લે?
પેલા ને અત્યારે થયું આટલા.
એમ નહીં, હું તમને શું કહું, તમે ઘરે જતા રહો અત્યારે, કાલ આવજો લેવા.
શું કહો?
જાઓ જાઓ જાઓ, ફટાફટ જતા જ રહો તું તાર.
અત્યારે આપો.
એટલે અત્યારે તો યાર મોંઘું પડશે તમને ને આમને મોંઘું પડશે. એક કામ કરો, અડધા અડધા 100 રૂપિયાના જાબુ, 50 ના આમને આલું, 50 ના તમને આલું, એટલે મારે ધંધો થઈ જાય
કેટલા થાવ તમે કહો, કેટલા થાય એવા? 70 ના કરી દો મને.
કરીને તમને.
તો મને 80 ના કરી દો,
મને 90 ના કરી દો.
તો મને હોય હો ના કરી દો. લાવો
એક કામ કરો, જાબુડો ઉખડીને આલું ના હોય રહ્યો, જાબુડા બે ના ઓલો ઉખડતો રહ્યો. હોશિયારી કરવા આયા હો ને લા ને ના ભાઈ, આ મફતિયું નહીં આવતું, મફતિયું આવે ત્યાં આ ભેગું કરવા માંડ્યા.
એટલે તમારે હાલવાના જ નહીં. એટલે મફતે માગ્યા અમે,
ચાર શેરા ભેગા કરે એટલે વચ્ચે વચ્ચે જાબુ આવી જાય, એટલે તમારે લઈને હેતું થઈ જવાનું.
તો આમાં મફત
સારું, એ શેડો ના હાલે તું આગળ, એટલે તારે લેવાના હે તને કેટલા ના કરું બોલ.
હોવે, 100 રૂપિયા ના કરી દો.
એટલે મને નહીં હાલવાના?
એટલે બે ને 50 50 ના કરી દઈએ, તમે સમજતા નહીં વાત તમે.
હા, તમને પાછું
કેમ બોલો
આમને લેવા નહીં, ખાલી ખાલી આવી જાય.
એમને જોડે 100 રૂપિયા લઈ લઉં, તમને 20 રૂપિયા ના દીધો, તમે ઘરે જતા રહો.
ના? પણ 100 રૂપિયા હું લઈ લઉં ને તમને 20 રૂપિયા ના દઉં.
હું લઈ લઉં.
તો ભાઈ 100 રૂપિયા મને કરી દો,
પેલા મને કરી દો, મને કરી દો 100 રૂપિયાના.
આમાં ભરા જો મારો જાબુ નતા નહીં, હવે નહીં હાલવાનું થતા. લેવા તો ગમે એક બોલો, કાં તો બે અડધા અડધા બોલો. ના, હાલ જ કોમડે ખવડાવવાની તૈયારી છે.
90 રૂપિયાના કરી દો.
એટલે ટોકો લાગે ટોકો
ના ના, 50 રૂપિયાના કરી દો. એમ કરો
કરી દો એને 50 રૂપિયા, મને 20 રૂપિયા કરી દો.
તો મારે તો પડે જ રહેવાના ને, હવે હાથ થઈ ગઈ.
ये बड़ी अच्छी बात कही है।
પણ તમે મને શું કીધું પેલું?
શું કીધું?
ભાઈ, એમ કરો,
તમે પેલા ના ચમ પાડી?
શે ના પાડી?
તમે કે નહીં થાય ને આમને તેમને જાવ જવું એટલે.
આમ તો મને કરી દો 100 રૂપિયાના.
એટલે ભાઈ શાંતિ રાખ ને તું.
ભાઈ તો શાંતિ
એટલે હમતા કેવા હોય લે.
એટલે ભાઈ શાંતિ રાખ ને, લગાય કમાવું પડશે એના.
રાખ ના,
એ જાઓ, હળો પતી ગયો હળો.
કોમરે ખવડાવું.
પતી ગયું, લેજો વળો.
શું કરો ભાઈ?
પતી ગયું તો. હા, લેવાના હોય તો લેવાના, ના કે હું તો હેડ્યો ઘરે હવે.
હા, લાવ્યો તો.
હાલ લાવો, હાલો, હું લઈ લઉં.
માર તો હવે ધંધો થઈ ગયો મસ્ત.
તમે જવા દો, કાલ આવીને લઈ જજો.
હું લઈ જાઉં હેડો.
લે, હું લઈ જાઉં.
ભાઈ, હું લઈ જાઉં.
લા મેલ લે.
તમે ઘરે નતા જતા?
લે નકળો ગણાય નેકર ના હમણાં આવશે હરવા હાથની.
ભાઈ, હું શું કહું?
બોલ.
હવે મને 100 રૂપિયા કરી દીધો, જતો રહ્યો. ના, પણ હું આવ્યો ને.
ભાઈ, હાલવાના કે નહીં તારે હાલવા?
હાલવાના થાય હે 50 તમારા ને 50 આમના.
લે ભાઈ, હાલવાના કે બધાય મારા લેવાના, હવે બધાય મારા લેવાના.
એટલે કહું તો હાલવાના તો બધા તો નહીં મળે તમને, જે થાય એ ભાઈ.
સાચું આવ્યું.
બધા તો નહીં મળે. આ દારૂ હોય એટલે ચાલ ને આવ્યું.
તારા બધા જાબુ પેક કર્યા બે.
ના ભાઈ, તું જા નહીં યાર, રગ ટચ કર્યાવાનો.
જવાનું નહીં, જાબુ લે.
અરે અડીશ ને જાબુડ કંતા યાર, જાબુ મારા દારૂ વાળા.
મર્ડર કરી નાખી.
એક તો બાસ તો જો આવી. આ ચંપલ નો આમ તો ચંપલ તો જોવો તમે, ચંપલે માથા પહેરીને આવે.
એટલે ચંપલ તો ભલા, ચંપલ મારા પૈસા ના, તારા હું.
તારા પૈસા ના તું તારા ઘરે રાખ જાય ના, હમણાં કોમરી ખવડાવી તો હે ને. આજે આવીને આવી ઉભેઠું ધંધો કરવા જતી નહીં. હારું જીયા જીયા પડે ને. અરે આ 50 રૂપિયાના વધારે જો બંકો આવી જાય ને એકાદો.
ના ના, તમે રમો હવે, હું ઘરે જવું હો, મને નહીં રમવું.
હા, બંકો આવે હોય એક 50 નો ગરક. આવો મહેમાન.
મેડમ, ઠેર્યું વેકો હો?
હો, એટલે મેડમ દેખો મહેમાન તમને, તમે ગાંડા જેવું કરો યાર. એ ઠેર્યું નહીં, એટલે ઠેર્યું નહીં યાર, તમે ગાંડા જેવું કરો મહેમાન તમે. મજાક કરો કે શું?
કેટલા ની આલો ઠેર્યું?
મહેમાન, મને લાગે મજાક સારી કરો હો મહેમાન તમે. એટલે મહેમાન ઠેર્યું નહીં યાર, જાબુ હોય, ચમ આમ કરો યાર?
મારા હારી જ ઠેર્યું લેવી છે.
એટલે પણ જાબુ હોય.
પણ મારા હારી જ ઠેર્યું લેવી છે.
એટલે આનું શું કરવું લે મારે? મને લાગે આમની ભાષામાં ઠેર્યું જાબુ ને ઠેર્યું કહેતા હશે. સારું લઈ જાઓ હળો.
ઠેર્યું હારી છે, બધી આપી દો મને, બધી લેવી મારે.
બધી લઈ જાવી હે?
ઓવે, બધી ઠેર્યું લેવી.
ટાકોરી લાગો.
મારા હાથ ઠેર્યું લેવી.
હા હા, દૂરો લાવ, 100 રૂપિયાની થઈ.
100 રૂપિયાની?
હમ, મારો ધંધો થઈ ગયો પૂરો, 100 રૂપિયાની થઈ. લાવો મહેમાન ફટાફટ, હાથ પડી જાય, મારે જવું હવે. મહેમાન મહેમાન. એ ના ના લાય ના, લે ઊભો રે, લે. મારો બેટો ગાંડો હતો કે મને ગાંડો બનાવ કે ખબર ના પડી, છેતરી ગયો હો ગાંડો.